ઉપલેટાના ગઢાળા ગામનો કોઝ-વે ધોવાયો. રાજકોટના ઉપલેટામાં સતત વરસાદને લઈને નદીઓ અને ચેકડેમ તરબોળ. ઉપલેટા પાસે આવેલા મોજ નદી પરનું ડેમ ઓવરફ્લો થતાં કોઝ-વે ધોવાયો. કોઝ-વે ધોવાઈ જતા ગામના લોકોને દસથી બાર કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે. ઉપરવાસમાં પાણીનું વહેણ વધી જતા અને નીચેનો કોઝ-વે ધોવાઈ જતા નવા પુલનું યુદ્ધના ધોરણે કામ ચાલી રહ્યું છે. ગ્રામ લોકોની માંગ છે કે નવો પુલ ન બને ત્યાં સુધી જૂનો કોઝ-વે તત્કાલિક રિપેર કરવાની ગ્રામ્ય લોકો માંગ કરી રહ્યા છે. હાલ રસ્તો બંધ કરી અવરજવર ન કરવા તંત્ર દ્વારા તકીદ કરવામાં આવી છે. ગ્રામ્ય લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કોઈ બીમાર હોય તો એમ્બ્યુલન્સ નથી આવી શકતી. ગઢાળા પૂર્વ સરપંચ માંગ કરી રહ્યા છે.
ઉપલેટા તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. મોજ ડેમ માથે ખૂબ જ વરસાદ હોવાથી મોજ ડેમ નદી ગાંડીતુર બની હોય, જેને કારણે ગઢાળા ગામનો મુખ્ય રસ્તો જે કોઝવે આવેલ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયેલ હતો, જેને કારણે અટાણે કોઝવેના બે ભાગ પડી ગયા છે, ઠેર ઠેર ગાબડા પડી ગયેલ છે, જેને કારણે ગામ લોકોને દસથી બાર કિલોમીટર ફરી અને જવું પડે છે. ત્યારે ગામમાં એસટી પણ આવી શકતી નથી. બીજું, જ્યાં બાજુમાં નવો પોલ બને છે તે પણ આવતે વર્ષે પૂર્ણ થઈ જાય થઈ જશે. ત્યારે અમારી સરકારમાં એવી રજૂઆત છે કે આ વરસાદ રહી જાય ત્યારે આ કોઝવે કામ ચલાવ રિપેર કરે એવી અમારી ગામ લોકોની માગણી છે.
અહેવાલ ફિરોઝ જુણેજા, lokarpan.